આપણા ષોડશ સંસ્કારની અંદર ઉપનયનને તો કે યજ્ઞોપવિત છે તેને ઉપનયન સંસ્કાર કહેવામાં આવે છે. ઉપ એટલે પાસે અને નયન એટલે લઈ જવું. તો કે શિષ્યને ગુરુ પાસે દીક્ષા અપાવવા માટે લઈ જવું તેને ઉપનયન સંસ્કાર કહેવામાં આવે છે. દીક્ષા અપાવી એટલે શું? તો કે જીવન તરફ જોવાની જે દ્રષ્ટિ એટલે કે દિશા આપે તે એટલે દીક્ષા આપી કહેવાય. આ શ્રાવણી પૂનમના દિવસે જનોઈ બદલવામાં આવે છે. ઘણા પાંચમના દિવસે પણ બદલતા હોય છે. જનોઈમાં 9 તંતુઓ હોય છે અને પ્રત્યેક તંતુઓ ઉપર અલગ અલગ દેવતાઓની સ્થાપના કરવામાં આવે છે. પ્રથમ તો કે ઓમકાર, અગ્નિ, નાગ, સોમ, પિતૃઓ, પ્રજાપતિ, વાયુ, યમ અને નવમા તંતુ ઉપર તો કે વિશ્વ દેવતાઓની સ્થાપના કરવામાં આવે છે. હવે આ નવે નવ તાતણાને ત્રિસૂત્રી બનાવવામાં આવે છે, એટલે કે ત્રણ ત્રણ તાર ભેગા કરીને એક એક ગાંઠ મારવામાં આવે છે. આવી ત્રણ ગાંઠો મારવામાં આવી. પ્રથમ ગાંઠ ઉપર તો કે ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ, આમ ત્રણેય વેદોની ત્રણ ગાંઠો બનાવી અને તેની સ્થાપના કરવામાં આવે. પછી આ ત્રણે ત્રણ ગાંઠોને ભેગી કરી અને એક મોટી ગાંઠ બાંધવામાં આવી અને એ મોટી બાંધેલી ગાંઠને તો કે બ્રહ્મગાંઠ કહેવામાં આવે છે અને ત્યાં તો કે અથર્વ વેદની સ્થાપના કરવામાં આવે છે. આ તૈયાર થયેલી જનોઈને તો કે ઉપનયન સંસ્કાર કહેવામાં આવે અને આ જનોઈ જ્યારે પહેરાવવામાં આવે છે ત્યારે જ તો કે બુદ્ધિ તેજસ્વી થાય તેવો મંત્ર એટલે કે ગાયત્રી મંત્રની ત્યારે જ દીક્ષા આપવામાં આવે છે. તો આવા ઉપનયન સંસ્કારની આપણે પવિત્ર તહેવારની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. ફરી કાલે મળીશું ત્યારે સાગર પૂજન એટલે શું તે જોઈશું. રાધે રાધે.